Bharuch જિલ્લામાં જુલાઈ માસમાં મુસળધાર વરસાદને લઈને હજારો હેક્ટર જમીનમાં ઊભા પાકને નુકસાન થતા હવે ખેડૂતો વળતરની માંગણી કરી રહ્યા છે.
ભરૂચમાં મુસળધાર વરસાદને પગલે 39,000 હેક્ટર જમીનમાં ખેતીના પાકને નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે. Bharuch જિલ્લામાં જુલાઈ માસમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા 3 દિવસમાં વરસેલા ભારે વરસાદથી ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. Bharuch જિલ્લાના Bharuch, Ankleshwar, હાંસોટ, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, જંબુસર, આમોદ અને વાગરા પંથકમાં ખેડૂતો દ્વારા ખેતીના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ધોધમાર વરસાદના કારણે ખેતરો જાણે કે તળાવ બની ગયા હતા અને ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. કોટન કિંગ ગણાતા Bharuch જિલ્લામાં કપાસના પાકને સૌથી વધુ અસર પહોંચી હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વરસાદ વરસતા ખેડૂતોએ કપાસનું વાવેતર હોંશે હોંશે કરી નાખ્યું હતું, પરંતુ અંધરાધાર વરસાદના કારણે ખેતીનો મહામૂલો પાક બોળાઈ ગયો છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે હવે મદદની ગુહાર લગાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ગયા વર્ષે પણ સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં આવેલા ઘોડાપૂરના કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું હતું, ત્યારે ખેડૂતો એ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને ખેડૂતોની કમર ભાંગી હતી. તેવામાં હવે આ વખતે વરસેલા અતિશય વરસાદના કારણે ફરી એકવાર ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ તરફ જિલ્લા ખેતીવાડી વિભાગ Bharuch દ્વારા વરસાદ બાદ નુકસાની અંગેનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં Bharuch જિલ્લાના 9 તાલુકાની 1,57,000 હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી 39,000 હેક્ટર જમીનમાં પાણી ભરાતા ખેતીના પાકને નુકસાન પહોંચ્યું છે. સર્વેના આ રિપોર્ટ રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોને સહાયની જાહેરાત કરવામાં આવશે તેવી અટકળો શરૂ છે. જોકે ખેડૂતો હાલ તો તેમને સહાય મળે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ છે સચિનભાઈ ભીખાભાઈ કરશન ને અમારા નિકોરા ગામમાં પુષ્કળ નુકસાન થયેલું છે ને કપાસનું વાવેતર કરેલું હતું. એ કપાસનું વાવેતર કરેલું તે વરસાદમાં બધું પાણીમાં ટર્બો થઈ ગયેલું છે ને બહુ ભારે નુકસાન થયેલું છે લોકો ખેડૂતોને. ને એક આને સરકારને વિનંતી કે કોઈ નુકસાનીનું વળતર સર્વે કરીને આપે તો સારું છે. ને અમારા અહીંયા આગળ બાજુમાંથી નહેર જાય છે, એ નહેર જાય છે તે પાણીનો કોઈ નિકાલ નહીં. એ પાણીનો કોઈ નિકાલ જો નહેર ખાતાવાળા કંઈક કરી આપે તો સારું. તો દર ઘડીએ આવી રીતના અમારે આવી રીતના પાણીના ભરાય ના કપાસમાં ને અમારું નુકસાન કોઈ દાડો થાય ના.
મારું નામ પ્રદીપભાઈ નાથુભાઈ આહિર. હું નિકોરા ગામનો એક નાનો ખેડૂત છું. મારી 10 વીંગા જમીન છે કબીરવડ બેટમાં અને એમાં 10એ 10 વીંગામાં કપાસનું વાવેતર હતું. કપાસનું વાવેતર વરસાદ પહેલાં બધું બરાબર જ હતું, પણ વરસાદ પડ્યા પછી એ બધો કપાસ નુકસાન થયેલ છે અને એમાં બે વાર ખાતર અને નિંદામણનો ખર્ચો થયેલો છે. તો આપણું સરકારશ્રીને એટલું નિવેદન છે કે એના માટે કંઈ વળતર આપવામાં આવે. અને અત્યારે મારી જેમ બધા જ ખેડૂતોનું નુકસાન છે અને મોટે ભાગે બધા કપાસની જ ખેતી કરે છે નિકોરા ગામમાં. અને કબીરવડ બેટમાં ટોટલ 300થી 400 વીંગાનું કપાસનું વાવેતર હતું. એ જ પ્રકારે નિકોરામાં પણ 300-400 વીંગાનું કપાસનું વાવેતર હતું, પણ બધાને નુકસાન થયેલ છે. અને આપણી પાછળ આપણે જોઈ રહ્યા છીએ સચિનભાઈ પટેલનું ખેતર છે, એમને 10 વીંગાનું વાવેતર હતું અને એમને પણ કપાસનું વાવેતર કરેલું. એમાં 2 વાર નિંદામણ અને ખાતરનો ખર્ચ અલગથી કરેલો, પણ અત્યારે જોઈ શકીએ છીએ કે એ નદીની જેમ બની ગયું છે ખેતર, પૂરેપૂરું પાણીમાં તરબોળ છે. એમાં કંઈક હવે કંઈ પાક લેવો શું લેવો એનું કંઈક ખબર પડે એવી છે નથી. અને બીજી વસ્તુ કે સરકારશ્રીને નિવેદન છે કે અત્યારે જે આ નુકસાન થયેલું છે એ નુકસાનમાં કંઈને ને કંઈક વળતર આપવામાં આવે તો અમે બીજી વાર ખેતી કરી શકીએ.